નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો મિત્રો, સરકારી કર્મચારીઓના પગારમાં વધારો. સાતમા પગાર પંચ પછી કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તે બે હજાર છવ્વીસની આસપાસ લાગુ થવાની ધારણા છે, જેના હેઠળ એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, હવે હાલમાં જે સાતમો પગાર પંચ લાગુ છે, તો હવે બધા કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેમાં પગાર પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થવાનો છે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો સાતમા પગાર પંચ પછી કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો તે બે હજાર છવ્વીસની આસપાસ લાગુ થવાની ધારણા છે. તો આ કમિશન કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થામાં સુધારો કરશે. તો અંતિમ પગાર કેટલો વધશે તે નક્કી કરવામાં ફુગાવાનો દર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તો બે હજાર પચીસની શરૂઆતમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ તેના સભ્યોની નિમણૂક હજુ સુધી કરવામાં આવી નથી. તો અગાઉના પગાર પંચોની વાત કરીએ તો તેમણે કર્મચારીઓની આવક પર નોંધપાત્ર અસર કરી છે. તો આ કમિશન પગાર સુધારણા માટે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરતા હતા, જે તે સમયના ફુગાવાના દરને ધ્યાનમાં લેતા ફિટમેન્ટ ફેક્ટર એ ગુણાંક છે જેનો ઉપયોગ નવા પગાર ધોરણ નક્કી કરવા માટે થાય છે. તો કમિશનની રચના પછી કર્મચારીઓ ફરી એકવાર પગાર સુધારણાની અપેક્ષા રાખી રહ્યા છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પાંચમું પગાર પંચ સરળ માળખું. તો પાંચમું પગાર પંચ ઓગણીસો ને સત્તાણુંમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો તે સમયે સરેરાશ ફુગાવો સાત ટકાની આસપાસ હતો. તે જ સમયે કર્મચારીઓનો લઘુત્તમ માસિક પગાર પચીસો ને પચાસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. તો આ કમિશનનો ઉદ્દેશ પગાર ધોરણોને સુવ્યવસ્થિત કરવાનો અને મોંઘવારી રાહતનો સમાવેશ કરવાનો હતો. જોકે સમય જતાં વધતી કિંમતોને આ આવકના વાસ્તવિક મૂલ્યને ઘટાડ્યું હતું અને જેને કારણે કર્મચારીઓ પર ફુગાવાનું દબાણ વધ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો છઠ્ઠું પગાર પંચ, પે બેન્ડ અને ગ્રેડ પેની રજૂઆત. તો બે હજાર આઠમાં ફુગાવાનો દર આઠથી દસ ટકા હતો. તે જ સમયે છઠ્ઠું પગાર પંચ રજૂ કરવામાં આવ્યું અને લઘુત્તમ વેતનમાં ભારે સુધારો કરીને દર મહિને સાત હજાર રૂપિયા કરવામાં આવ્યું. તો જે અગાઉના કમિશનની લઘુત્તમ મર્યાદાથી રૂપિયા ચાર હજાર ચારસો ને પચાસનો વધારો દર્શાવે છે. તેણે પે બેન્ડ અને ગ્રેડ પે પણ રજૂ કર્યા હતા.
તો ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ, પગાર મેટ્રિક્સ અને વધુ સારું પેન્શન. તો સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો તે સમયે સરેરાશ ફુગાવો લગભગ પાંચથી છ ટકા હતો. તો આ હેઠળ લઘુત્તમ પગાર દર મહિને અઢાર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો, જે છઠ્ઠા પગાર પંચની તુલનામાં અગિયાર હજાર રૂપિયાનો વધારો દર્શાવે છે. તો આ કમિશને કારકિર્દી પ્રગતિ માટે વધુ પારદર્શક સિસ્ટમ, પગાર મેટ્રિક્સનો ખ્યાલ રજૂ કર્યો. તો તેણે વધુ સારી પેન્શન ગણતરીઓ પણ રજૂ કરી હતી, જેમાં કાર્યજીવન અને સંતુલનની ચિંતાઓની પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ આગળનું શું હશે? આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસની આસપાસ લાગુ થવાની એક ધારણા છે, જેમાં ફુગાવો છથી સાત ટકા રહેવાનો અંદાજ છે. તો સત્તાવાર વિગતો હજુ રાહ જોવાઈ રહી છે, પરંતુ એમ્બિટ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝનો અંદાજ છે કે પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થશે. તો અહેવાલો અનુસાર નવી રચનાનો ઉદ્દેશ ફુગાવા અને વૃદ્ધિ જેવી આર્થિક વાસ્તવિકતાઓને અનુરૂપ વિવિધ નોકરી શ્રેણીઓમાં પગારનું વધુ સમાન વિતરણ સુનિશ્ચિત કરવાનો હોઈ શકે છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગાર ઘટકો વિશે. તો સરકારી કર્મચારીઓના પગાર માળખામાં મૂળ પગાર ઉપરાંત ઘણા ભથ્થાઓનો સમાવેશ થાય છે. તો કુલ આવકમાં મૂળ પગારનો હિસ્સો સૌથી વધુ એકાવન પોઈન્ટ પાંચ ટકા છે. તો મોંઘવારી ભથ્થું ત્રીસ પોઈન્ટ નવ ટકા, ઘરભાડું ભથ્થું પંદર પોઈન્ટ ચાર ટકા અને પરિવહન ભથ્થું લગભગ બે પોઈન્ટ બે ટકા છે. તો આ બધા ઘટકો મળીને જીવન ખર્ચ ગોઠવણ અને વળતર વચ્ચે સંતુલન જાળવવાના સરકારના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.